રુદ્રાક્ષને સિદ્ધ કેવી રીતે કરી શકાય? શાસ્ત્રમાં આના વિશે ખૂબ કહ્યું છે. અને જ્યારે શિવનો સમય હોય ને, એ સમય તો રુદ્રાક્ષની સિદ્ધિ કાંઈક અદ્ભુત જ હોય છે. આમ તો રુદ્રાક્ષ જે છે એ સ્વયં શિવ છે. રુદ્રાક્ષને સિદ્ધ કેવી રીતે કરી શકાય? શાસ્ત્રમાં આના વિશે ખૂબ કહ્યું છે. અને જ્યારે શિવનો સમય હોય ને, એ સમય તો રુદ્રાક્ષની સિદ્ધિ કાંઈક અદ્ભુત જ હોય છે. આમ તો રુદ્રાક્ષ જે છે એ સ્વયં શિવ છે, એટલે સિદ્ધ ન કરીએ તો પણ હાલે, પણ જો કરવામાં આવે તો વિશેષ ઉર્જા એક અનુભવ થાય. રુદ્રાક્ષને સિદ્ધ કરવા માટે પંચગવ્ય લેવાનું, ગૌમૂત્ર, ગાયનું છાણ, ગંગાજળ, દહીં અને દૂધ. એની અંદર તમે ડુબાડી રાખવાના રુદ્રાક્ષને. આમ તો તમે દસ મિનિટ બી ડુબાડી શકો અને અડધો કલાક પણ ડુબાડી શકો. એક દિવસ રાખો તો બહુ સારું. ત્યારબાદ એના એક એક મણકા ઉપર, એક એક મણી ઉપર તમે ઓમ નમઃ શિવાય એનો જાપ કરો. અને જો કદાચ વિશેષ તમને આ મંત્ર ફાવે તો ખૂબ સરસ. ઓમ ઈશાનઃ સર્વવિદ્યાનામીશ્વરઃ સર્વભૂતાનામ બ્રહ્માધિપતિર્બ્રહ્મણોધિપતિર્બ્રહ્મા શિવો મે અસ્તુ સદા શિવમ. એક એક મંત્ર ઉપર આ તમે એક એક મણકો ફેરવતા જાઓ અને તમે જાપ કરો. અને જો વધારે સિદ્ધિ જોઈતી હોય તો દસ દસ વાર તમે આ પ્રમાણે કરો. દસ મંત્ર એક મણકા ઉપર કરો, એના તો પ્રભાવ ખૂબ કંઈક અલગ રહેશે. અને મેરુ જે હોય મેન, ઉપરનો મેન મણકો, એની ઉપર તમે ત્ર્યંબકં જજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત, એ મંત્ર તમે મેરુ ઉપર તમે ભણો તો એવું કહી શકાય કે એ રુદ્રાક્ષ ખૂબ પાવરફુલ થાય. એક બીજો મંત્ર છે, જો આપ આના વિશે પણ ભણો તો આ મંત્ર બી ખૂબ તાકાતવર છે. શિવજીનો કયો મંત્ર છે કે જે શિવજીને પ્રિય? ઓમ અઘોરેભ્યો ધઘોરેભ્યો ઘોર ઘોરતરેભ્ય સર્વેભ્ય સર્વ સર્વેભ્યો નમસ્તે અસ્તુ રુદ્ર રૂપેભ્ય. આ મંત્ર શિવજીને ખૂબ પ્રિય છે. આ મંત્રથી પણ ઉપરનો જે મેન મણી છે, મુખ્ય રુદ્રાક્ષ, એની ઉપર તમે આ મંત્રથી જાપ કરો. ત્યારબાદ ગંગાજલથી તમે રુદ્રાક્ષને સાફ કરી દો. ધૂપ, દીપ અને નૈવેદ્ય ભગવાનને તમે ગંધ કહેતા તિલક કરો, ધૂપ કહેતા અગરબત્તી કે ધૂપ અર્પણ કરો, દીવો તમે રુદ્રાક્ષને બતાવો. આનાથી રુદ્રાક્ષ સિદ્ધ થાય છે. જે વ્યક્તિ પ્રતિદિન યા પ્રત્યેક મહિનામાં અત્તરનું ટીપું રુદ્રાક્ષ ઉપર જો પધરાવે ને તો એની અંદર ઉર્જા કાંઈક અલગ આવે છે. બીજું વિશેષ, જે તમે માળા કરો એ તમે પહેરી ના શકો અને જે તમે પહેરો એની માળા ના કરો તો એની પવિત્રતા વિશેષ રહેશે. શાસ્ત્રમાં બીજું બી એક મંતવ્ય છે કે કોઈ વ્યક્તિ રાત્રે રુદ્રાક્ષને પાણીમાં નાખી દે અને સવારે એ પાણી જો પીવે ને તો એવું કહેવાય કે એને કોઈ રોગ નથી થતા. પણ હા, ચંદન કે બીજું કોઈ બી હોવું ના જોઈએ, સાફ કરીને પાણીમાં મૂકી દેવાના. સવારે ખાલી પેટે તમે એ પાણી પીશો તો હૃદય રોગ ઉત્પન્ન નથી થતો. અદ્ભુત છે આ રુદ્રાક્ષનો મહિમા. તો રુદ્રાક્ષ પહેરો અને જીવનને કાંઈ પરિવર્તન કરો. આ દુનિયાની અંદર આમ તો અનેક માળાઓ છે, જેમ કે સોનાની માળા છે, કમર કાકડીની છે, ચંદનની છે, તુલસીની છે. પણ રુદ્રાક્ષ તમે કોઈ બી દેવી અને દેવતા તમે દેખશો ને તો એમને રુદ્રાક્ષ જ પહેર્યો છે. બીજી વાત કે જેટલા બી સાધુ સંતો તમે જુઓ, નાથ દેખો, નવનાથ, ગોરખ ઇત્યાદિ, એમને પણ રુદ્રાક્ષ પહેર્યો હોય. કેમ રુદ્રાક્ષ? મહાકુંભ થાય એ બી કોનો થાય? મહાદેવનો થાય. જેમ આ દુનિયાની અંદર અંતનું સત્ય જે છે ને એ શિવ છે. જેમ આ સૃષ્ટિનું દરેક પાણી નાની ટેકરી ઉપર પડે, પર્વત ઉપર પડે, નદીમાં, સરોવરમાં, અંતે બધું જ દરિયામાં, સમુદ્રમાં જાય. એવી રીતે તમે કોઈ પણ ભગવાનને ભજો, અંતે તો તમને શિવજી પાસે જ આવવું પડે. કારણ કે મોક્ષ આપનાર દેવ હોય તો એ અંતના મહાદેવ જ છે. અને એટલે રુદ્રાક્ષ સિદ્ધ આવી રીતે કરાય, મહાદેવને ભજાય. અને શિવને, શિવે એવું કહેલું છે કે જે વ્યક્તિ રુદ્રાક્ષ ધારણ કરે ને એને હંમેશા કૈલાસ વાસ આપવો, એવું મહાદેવનું વચન છે. હર હર મહાદેવ.